વાહે થાય ક્યાં ગયો? હા, પાણી વાળવા દે. જો આવે જો.
બોલે પાણી પાવા દે ભાઈ, મારે પાવાનું બાકી રહી જાય પાંચ ચહેરા તે. હું પાવડો લઈને ધોરી હેડ્યો તે.
એ મને પા દે આગળ નહીં જા, નહીં પા દે તને.
હું ના જા, મશીન આપણે બેન ભાગમાં કઈ નહીં, કઈ પોતાનું તારું.
હા, મશીન ભાગમાં ખર્ચો મેં કરાય તો.
તો કોનું ખર્ચો ભલે કે તે કર, લઈ જા કે બીજા પૈસા માં જોડે કઈ.
હા તો લાય 5000.
5000 ચોહી લાવે, 5000 તો ખર્ચ્યું ને એટલું તો 5000 માગે.
હા.
10,000 નો થયો.
કોઈ ક્યાં ના 10,000 નો થયો. પાવ તો પાવડો લઈને દોશે. એક જ લાફો તો ફોન નાખી અહીંથી.
તું સલટ કઈ જજી દઉં છોકરા.
હું નકે પતાઈ થઈ.
બધું તોડ નાખે ને બધું મશીન ચાલુ નહીં થાય, તારા બે ચાર ચહેરા બાકી રહી જા.
હા તો તોડ તો તોડ.
નહીં તોડ પર
આ તોતેલું છે ને.
આ ડબ્બુ ને બબ્બુ ખખડાય.
હા ચાલુ રેવા દે, ચાલુ ના કર લગે કઈ નાખે.
હા, કોઈ મારે ને તો ફોન નાખે. લે ચાલુ કર દે મશીન આગળ, લે પાણી પાણી લે.
હાલે હાલે ચાલુ કર કરે.
હેન્ડલ ચાલુ તાન કોઈ હેન્ડલ મને હું ખબર હેન્ડલ તે મશીન ચાલુ કર્યું તું વાર તો.
તને ખબર કાલ તો મેં આ પકડીને ચાલુ કર્યું તું. કર
હાલો પા કશું ચાલુ ના થાય, હેન્ડલ આપે જ મને કોઈ ના હોય એમાં હું હોય. લાય મને પાંચ ચાર પાવા દે તો બીજી વાત નહીં. તું હું લ્યા જો માં કોઈ ભરે બગાડ નાખ્યું તું મશીન. લાય પાવડો લાય,
તું શું લેવા એને મારા નાના છોકરાને? હે
લાય પાવડો લાય, મારે પાણી પાવાનું કોઈ ચાલુ કરવું પડશે.
લે પા પા તો
લાય પાવડો લાય.
ચાલુ કરું મશીન ચાલુ કરું.
લે એ તારો ભા
આમ ના જા. એ એ પાવડો લે લે આ ડોહા, આ ડોહા ના તો
પાવડો લાય, નહીં ના જવાનું કોઈ.
નહીં જઈશ.
પતાઈ નાખે. પાવડો લે, પાવડો લે.
નહીં લાવ.
મશીન હાનું ચાલુ ના કરવા દો કોઈ મશીન.
લે તારો પાવડો પકડ. તોતેલો તોતેલો પાવડો.
આ તો કોઈ
તારામાં તાકાત નહીં, હલાઈએ ના કે એને.
જામી ગયું. હા તો કઈ જામ.
આમ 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 નેકળ. લે તારું ધોકું બસ નેકળ. ને પા દે તને પાણી
તું પાવડો પકડ પકડ ના ભરે ચૂપચાપ. પાણી પાવાનું આજ પાણી ચમ નહીં આપતો આજ કોઈ?
આપવું જ નહીં.
લા લે દાદાગીરી ઓછી કર તું માં જોયો કઈ.
દાદાગીરી જ કરે, શું કરે?
આ ડીઝલ તો હું લઈને આવ્યો, મૂકી દે ભાઈ. આ ડીઝલ મૂક છો.
એ તું પેટ્રોલ લઈને આવ્યો કે એક જ ઘોડે મારે.
આ મશીન આજ તો પાણી નહીં પાવા દે. બે ચાર તો પાણી પાવાને જ નહીં તારતો આજ. મારે પેલા પાંચ છેડા પઈ જાય.
મારે પાવ નહીં પાવા દે તારા પગ ચડે. જા ને શું કરી લે, ને કર ને કર.
ધક્કા ઓછા મારતો ધક્કા મજા નહીં આવે પછી. કોને ધક્કા મારતું લ્યા?
તને
તને એક જ માર તો પણ નેકમાં હુઈ ગયા પછી. પગ લઈ લે તું એટલે હું પગ મૂકે.
લે.
લે ચાલુ કરવા દે આજે.
હા એમ નહીં માને.
ચાલુ કરે. અલે એ લે
નાખ્યા
હું અલા હે.
જા જા લગે આ પાવડો ભેગું આમ પાડી દે હમણે.
દાદાગીરી ચમ કરે રે તું કોઈ? હા, મોટો કોઈ દાદા બની ગયો હે? હા, મોટો દાદા બની ગયો કે મશીનમાં તને પહેરાઈ નાખ્યા અંદર.
યાર આયરો માર ઘોડામાં મારી પતાઈ નાખે ડોલા તારું.
ડોલા કોણ છે?
તું ડોલો નહીં નહીં.
ડોલી તો તું હે, ડોલી વાળા ડોહા. લાય ભાઈ, મશીનમાં પાંચ ચેરા પાઈ દે, પછી તું બે ચેરા પાઈ નાખે ને તું.
હા, ચાલુ કર.
હા ને, ચાલુ કાવ લે, કોઈ હેન્ડલ તો હે નહીં.
હમણાં કરતો એ જ કર.
નહીં જન જામી ગયું પણ નહીં, જોજે આ હાલતું એ નહીં, જામી ગયું પણ.
કર કર, ચાલુ કર.
નહીં થાતું, હું શું કરું?
તું તો બે કે હું ડોહો નહીં.
હો નહીં, પણ ચાલુ નહીં થાતું, જોઈએ જામી ગયું, હાલતું નહીં.
જા એ ને ને તાર નહીં પાવ, તું કાલ પાવજે ને કર.
લોક વાખી નાખ્યો તે ચાવીથી લોક વાખી નાખ્યો આનો કોઈ.
એટલે આને છે કે લોક આવે.
ચક્કર ઘૂમતું ચમ નહીં તો?
તો ચકડું એને ખબર ચકડું.
હું જોયું ને ચક્કરું યાર, નહીં પાણી પાડે દે મને, ચાલુ કરે ને મારે ચાલુ કરી આપે.
નહીં કરી આપું મારે.
મગજ મારી નાખે, ચાલુ કરી આપે ને મારે પાંચ ચેરા પાણી નાખું એટલે પછી પતી જાય ને.
તું મેક ને સાલ જા.
પાણી પાવાનું માર કોઈ.
નહીં પાવા દે.
પાંચ ચેરા પાવા દે ખાલી હાથ.
મારે બે પાવા દે.
પેલા બે પછી પાજે ને પેલા મને બે પાંચ ચેરા પાવા દે ને મને.
લે ડો, હું લડો ઓલા તમે ગમે તે પાઈ નાખો કે અત્યારે?
લે હું હલે તારે ના જા ને.
અલા કાલે એક કાલ પાઈ નાખજો, એક હાથ પાઈ નાખો.
ના જા. પણ ના જા. આમાં બંને વચ્ચેનું હોય. ના જા તું.
જાવા દો ને લ્યા.
વચ્ચે વચ્ચે પડે બોલ લે.
પાણી પાવાનું હું બોલું બોલે રાખ્યું તે પાણી પાવાનું મારતો કઈ.
આ નહીં પાવ ને કર.
તો કેમ નાટે આવ્યો લે?
લે ને કર. લોકો ડોળા ઊંધી પાવણી ફોટું ફોડે.
કાલ પાવું હે તો કાલ પાવા દેજે પાહુ.
કાલ?
હોવે.
કાલ જોઉં હું.
હું જોઉં કાલ આવશો પછી જો તાર વાળ નીકળી જા.
આનો વાર નીકળી જાય તું કોને કે હે?
દાદાગીરી કરી ને એ તાર ભૂખો ઉપર સાધતો.
હે ડોલા, હું બોલીને જાય રહ્યો, હું બોલીને જાય રહ્યો.
પાણી પાવાની દીધું આજ તો મને.
લે આયો પાકન કાચને લે કર ને બોલ.
હવે તારા મિશન ઉપર જા ખાલી.
મને ઉપડી જા.
હાવ જતું રહે.
હમણાં ઘલે હસતું નતું ને ઉપડી જા. ને કર ને કર હે
કાલ આવું છું ઓલા શાંતિ રાખજે.
લે તો વાલા છે બહુ.
નહીં પાવા દે આવું કાલે. આઈ ગયા વળી પાવા પાણી. લે હું તો હમણાં ચાલુ કરું, અત્યારે નહીં ચાલુ કરું. એ ડોસો આવ્યો તો વચ્ચે વચ્ચે નડ્યો. પાછો આવ્યો તું ભોડાયો.
માલ પાઈ નાખ, માલ પાંચ ચાર પાવાના પાઈ નાખ.
પાછો આવ્યો તું.
અને પાછા ચાલે.
હું બોલ.
આ બધું વાત નહીં, તું મારે પાણી પાવાનું ખોલ તું.
એ તેણી
હા બોલે લકે તારો આજ જતો રાત તો હું જ પાણી પાવા દે મને આજ. તું પાઈ નાખજે બે ચેરા આજે મને પાંચ ચેરા પાઈ નાખવા
નહીં પાવા દે.
ચમલે.
તે કાલ કઈ ગયો, કાલ હું પાઈ હવે પતી ગયું. એક વાર બોલી ગયું બોલી ગયું.
હમ.
વાર નહીં લાગે, પાંચ છેડા છે નહીં વધાર.
એટલે કાલ પાઈ દેજી.
ચમ કાલ પાઈ નાખે? આજ શું હતા?
ડીઝલ નહીં, મારે પાવાનું બે પાડે.
ડીઝલ પૂર નાખતો હોય તો તાર જોડે ઘેર.
તે પેટ્રોલ પૂરું તો ઓછું હતું.
પેટ્રોલ ચોકન પેટ્રોલ પૂરી ગયું તું તો વળી. જો બધો
હા, આમ હટ, આમ હટ. વચ્ચે વચ્ચે વચ્ચે.
લોક વાખી રાખ્યા, લોક વાખી રાખ્યા પાછા.
ના જા, ના ના જા ને તને એક વખત
ના ગયો જેમ પાછો આવ્યો હું પાણી પાડે, આજ મારો માલ ભરી ગયો કઈ.
માલ બારી ગયો.
તાર લીધે તો મારો માલ ભરી ગયો, હું શું કરું તો?
કાલ નવો વાઈ દેજે જા. એટલે ગાંઠ હરી રહ્યા છે કે
હું નવો વાર તું એને હું લેવા કરે તાન? તું ઉભો રે કે પાણી માર પાવાનું હે.
જોઈ લો, ગાંઠ હરી હરી કર.
તું ઉભો રે.
આ એમને એમ તો આવજો, બગાડી દીધું ઠૂંઠ.
બગડ્યું નહીં, તે બગાડ્યું હોય.
મેં બગાડી?
હોય.
હે?
હોય પાછો મારું નામ હું લે તું?
બોલજો લાગે એક જ આમ કઈ ઉડમ મી કે.
જો પાછો મારતો નહીં મને. લે પણ મને પાણી પાડે, મશીન ચાલુ કર આગળ.
હું લાગે
મશીન આગળ ના આગળ રે.
નહીં કરવા દેવ, ચાલો.
ચમ તારું મશીન આગળ ચઈ લાવતો?
હોવે. દુકાનમાં.
ચી દુકાન હોય અહીં
તો દુકાન લઈને આવ્યો ના જ લઈને.
તો ત્યાંથી જો આ નકરું ખોલીને ખોલીને જતા રહ્યા. પકડો ઘોડા. ઓલે લે, હું હે?
ભાઈ જો હોમે ધક્યો ને તો પાન નાખે તન તો આજ તો.
હે. હે.
આજ હોમ પાણી પાવા નહીં દીધું ને, આ જોજે તું હોમે ધક્યો ને
હા,
હા,
તો પાન નાખે તન.
તે મારી થઈ.
મારવાનો તને, મારવાનો નહીં, મારવાનો જ છે.
સાચું કે?
હોવે
આ
સારું, એ જા, હું આવું સામે.
હોમે ધક્કે એટલે પાડી જ દઉં.
સારું જા.
આવજો તામ તાકાત હતો.
તારામ તાકાત હોય એટલું કરી લેજે. જા, નકર નકર આમ નકર નકર નકર.
ના ઓછું બોલવાનું.
આઈ જુ વારી દાદાગીરી કરવા, પંગો લેવા. હટ. હટ. આ ધક્યો. શું કરતો તો લે? હે, હની ટણી કરતો હતો?
હુવે.
હે, હની ટણી કરતો હતો?
હુવે.
મશીન ચાલુ કર નહીં મશીન મશીન બધા બધા બધા. ઓ હશે પાવ તો મશીન ચાલુ કરવા દીધું ને. બધા બધા મશીન યો
લે, ટણી ટણી કર. ડોલા.
હા લે એ મારા ને મશીન ચાલુ કરવા દીધું. મશીન તારો હા મશીન ચાલુ કરવા દીધું. મશીન મશીન હમ મશીન આને ચાલુ કરવા દીધું. લે તા ધક્યો ધક્યો તા ના આરો ભા. હા હોય આ એની ધોકો.